આ સુશીલાબેન ગયા રવિવારે અસ્થિર અવસ્થામાં આવ્યા હતા. મારા રવિવારે, ગયા રવિવારે આ બેનને પોતાને ખબર નથી, કપડાં પહેરવાનો કોઈ ઠેકાણા, કોઈ કોઈ કેપેસિટી નથી માં. આ જગ્યા પર બેઠા હતા, ગયા રવિવારની જ વાત છે માં. તો ગયા રવિવારે માએ ખાલી હાથ જ મૂક્યો છે અને આજે આ બેન આપણી રૂબરૂ સાક્ષીમાં છે આ બેન. અને બધી પબ્લિક જે આવી હતી ગયા રવિવારે, બધી પબ્લિક એ જોઈ રહી હતી આ બેનને કે બેનને કોઈ કપડો પહેરવાનો કે કોઈને ઓળખવાની તાકાત જ નથી. આ જીવતો જાગતો દાખલો ખાલી અઠવાડિયાનો છે. આ માં ખરેખર તારા પરછા અપરંપાર છે માં. અને એ બેન જાતા છે દૂધની બોટલ માને આપવા આવ્યા છે.
ગયા ગયા રવિવારે કેટલા ભાવિકો હાજર હતા? વાગરી ઊંચી કરો તો
ખાલી ઓગરી ઊંચી કરો. ગયા રવિવારે આ બેનને જેને જોયા હતા એ કેટલા ભાવિકો હતા.
એના ઘેરથી નું કોલર પકડી ગયા હતા, કોલર ખબર છે કે નહીં?
હા ખરું માં,
કોઈ જાણ્યું નહીં, દેવનો પ્રભાવ છે.
ખરું માં. રામ રામ છે માં.
એને ખાલી દૂધની બોટલમાં, ખાલી દૂધની બોટલમાં અહીંયા કોઈ પૈસો ને કોઈ રૂપિયો નહીં, ખાલી તમારો ભાવ ને શ્રદ્ધાથી માનેલી માનતા.
ખરું માં.
પટેલ ચાર જણ પકડી લઈને આવેલા છે, ચાર માણસ પકડી લઈને આવેલા, ચાર ઘરના ઘરના સભ્યો આવેલા છે. એક મગજ તે પણ હતું નહીં. અઠવાડિયામાં જે બતાવે એ પ્રમાણે કરજો ભાઈ.
કુમાર ભલાભાઈ નાટાપુરથી આવે છે. એમનો પગાર ઓછો હતો, તેમના વાઈફે એવી માનતા રાખી હતી કે મારે રોજી રોટીમાં થોડી તકલીફ પડે છે પગાર ઓછો હોવાથી, તો દૂધની બે બોટલની માનતા રાખવાથી ને ચોકલેટ માનવાથી માં એમનો પગાર વધી ગયો. અત્યારે ધંધા પાણી સારું ચાલે છે માં. રામ રામ.
રામ રામ માળી. આ મારું નામ મિનલ છે અને મને તકલીફ હતી માં આ ધરમની અને બીજું પણ હોર્મોન્સની એ બધી તકલીફ હતી, થાઇરોઇડની. તો જ્યારે મેં હોસ્પિટલમાં ગઈ ને રિપોર્ટ કઢાવવા માટે, તો એ જ સમયે મેં વિડીયો જોતા જોતા તમારી માનતા રાખી હતી બે દૂધની બોટલની. બધા રિપોર્ટ નોર્મલ આવ્યા.
કેટલા ટાઈમમાં કેટલા ટાઈમમાં પૂરો?
તરત તરત જ આ પ્રોબ્લેમ, તરત જ મેં માનતા લીધી હતી વિડીયો જોતા જોતા જ.
કેટલા ટાઈમમાં પૂરી થઈ ગઈ માનતા?
તરત જ નોર્મલ જ રિપોર્ટ આવ્યો, તરત જ ઓન the spot.
તૈયારીમાં જ માં
તે અરજી કરીને તરત જ રિપોર્ટ નોર્મલ આયા.
દૂધની બે દૂધની બોટલ માનતા.
માં બે દૂધની બોટલમાં માનતા પૂરી કરી છે માતે.
રામ રામ માળી.
રામ રામ.
અમે ભંડોઈ ગામથી આવીએ છીએ. પ્રવીણભાઈ સુસિંગ સુસિંગભાઈને દુઃખ હતું, તેમને બોલાતું નહોતું ને એમને ચક્કર આવતા હતા, પગે લંગવાઈ જતા હતા. તેમને અહીં રવિવારે આવીને માનતા લીધી, આરામ થઈ ગયું. એની પાંચ બોટલની માનતા લીધી હતી અમે.
ગયા રવિવારે આવીને માનતા લીધી ને આજે બધું કમ્પ્લીટ થઈ ગયું.
હા હા, કમ્પ્લીટ થઈ ગયું.
માં ખાલી સાત જ દિવસ ના રહી, અઠવાડિયામાં જ માં એમની.
જે ચાલવામાં પગ કામ નતો કરતો,
હા માં
હા હા
બોલવામાં બોલાતું નહોતું અને શરીરની જે નબળાઈ
નબળાઈ.
હા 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 આ થઈ ગયું.
જે નબળાઈ થઈ ગયેલી દીકરા. ગયા રવિવારે આયા, શ્રદ્ધાપૂર્વક માનતા રાખી તો એક એક અઠવાડિયામાં સારું થઈ ગયું. દૂધની બોટલ, ખાલી દૂધની બોટલ માનવાથી.
આ દૂધની બોટલ માનતા.
ખરું માં.
ભલે દીકરા, તમારી માનતા સ્વીકારી.
રામ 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 રામ.
સુધી હિનાબેન કરીને આવે છે, એમની સોનાની બુટ્ટી ખોવાઈ ગઈ હતી. તો ગોગા મહારાજને મેલડી માને એવી પ્રાર્થના કરી કે હું બે દૂધની બોટલ ચડાવીશ, તો માં તૈયારીમાં જ સોનાની બુટ્ટી મળી ગઈ છે. તો માનતા સ્વીકાર કરજો માં. માં આ જયેન્દ્રભાઈ નાદરવાથી આવે છે. માં બે બે દિવસે ગોગા મહારાજ દેખાતા હતા એમને, બે બે દિવસે ગોગા મહારાજ દેખાતા હતા, એમને બે દૂધની બોટલની માનતા રાખી તો માં તે દિવસથી ગોગા મહારાજ દેખાવાના બંધ થઈ ગયા છે. માં રામ રામ માં માનતા સ્વીકારજો.
રામ રામ માડી. હું અમદાવાદથી આવું છું, રાણા ધવલ મારું નામ છે. મેં એક એવી માનતા માની હતી કે એક સારા ઘરની છોકરી મળી જાય. એક વર્ષ પહેલા માનતા માની હતી અને ગયા પાંચ બારે મારી સગાઈ પણ થઈ ગઈ છે.
રામ રામ માં. માં સંતરામપુરથી પ્રીતિબેન છે, એમની છોકરી નોકરી કરતી હતી, ત્યાં આગળ કોઈ છોકરીએ ગરો ફોંસો ખાધો હતો, તો છોકરી બીતી હતી હોસ્ટેલમાં. તો આ બેને એવી માનતા રાખી કે હું બે બોટલ દૂધની આપીશ ને મારી છોકરીની હોસ્ટેલ બદલાઈ જશે, તો હું બે દૂધની બોટલ આપીશ. તો મારી છોકરીની હોસ્ટેલ બદલાઈ ગઈ અને છોકરીને જે પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો માં. તો આ દૂધની બે બોટલની માનતા પૂરી કરે છે. સિંહ રૂપસિંહ આવે છે, એમના પાંચ છોકરા હતા નાના, દસ વર્ષથી નીચી ઉંમરના. એમના છોકરાને દસ દિવસથી પ્રોબ્લેમ એવો થયેલો, દસે દસ છોકરા જમવાનું ઓછું કરી દીધું હતું, બીમારી ચાલુ હતી માં. તો એમને ચોકલેટ ને દૂધની બોટલની માનતા રાખી માં, દસ જ દિવસમાં માં તે બધું જ બધા પાંચે પાંચ છોકરાને કમ્પ્લીટ સારી કરી દીધું માં. ખૂબ ખૂબ રામ રામ માં તારો રામ રામ. આ ઇન્દુબેન સંતરોડથી આવે છે. ચાર મહિના પહેલા એમના પેટમાં સોજો બતાવતા હતા રિપોર્ટમાં, અને મારી એમને રિપોર્ટ કર્યો તો રિપોર્ટમાં સોજો બતાવતો. એક રવિવાર પહેલા આપણે આ રવિવાર ગયો ને આગલા રવિવારે એ લોકો આવ્યા, તો એમને મનથી માનતા રાખી કે મને પેટમાં કોઈ તકલીફ નહીં હોય તો હું દૂધની બોટલ પાંચ બોટલ દૂધની ચડાવીશ. તો માં અત્યારે એમને રિપોર્ટ કર્યા, રિપોર્ટ એકદમ નીલ આવ્યો છે દૂધની પાંચ બોટલમાં. માં ચાર મહિનાથી જે સોજો પેટમાં હતો ને એ બિલકુલ સોજો જ નથી, અત્યારે રિપોર્ટ એકદમ નીલ આવ્યો માં. તે માનતા પૂરી કરવા આવ્યા છે માં. બેન બાબુભાઈ ધોળાકુવાથી આવે છે, એમને ઓગણીસ હજારનું દેવું થઈ ગયું હતું માં. તો ત્રણ જ દિવસમાં માં દૂધની બે બોટલ માનવાથી ત્રણ દિવસમાં ઓગણીસ હજારનું દેવું પૂરું કરી દીધું માં. રામ રામ માં. તારો ખૂબ ખૂબ આપણને ખૂબ ખૂબ તારા પરિચય એવા છે કે કોઈ અપરંપાર એનો કોઈ ગણતરી જ નથી માં. નૈનાબેન આવે છે, એમના હસબન્ડ પાંચ વર્ષથી દારૂ પીતા હતા માં. તો મારી ચાર મહિનાથી એમને માનતા રાખી તો ચાર મહિનાથી દારૂ બિલકુલ અડ્યા જ નથી. તો પાંચ હારની માનતા રાખી હતી ને દૂધની બોટલની માનતા માં દસ પાંચ વર્ષનો દારૂ છે, ખાલી પાંચ બોટલ દૂધમાં બૂટ પટાડી દીધો છે માં.
અને એક ચુંદડીની માનતા રાખી હતી માં કે હું ચુંદડી ચડાવીશ માને એમ.
વ્યસનથી દૂર રહેજો દીકરા. વ્યસન એક વિનાશ છે.
ખરું માં,
જેના ઘરે વિનાશ, જેના ઘરે વ્યસન હશે એના ઘરે વિનાશ છે. વ્યસન છૂટી ગયું હોય, મારા પ્રતાપે મારા દરબારમાં આવવાથી, મારા સાનિધ્યમાં આવવાથી વ્યસન છૂટી ગયું હોય પટેલ, તો કદી ફરી વાર આવા વ્યસને ચડતા નહીં.
ખરું માં, ચુંદડી લઈ લે. ગોગા લઈ લેજો. ઇન્દુબેન ગોધરાથી આવે છે. એમને બે રવિવાર પહેલા આખા શરીરમાં પ્રોબ્લેમ હતો દુખાવાનો. તો એમને માનતા એવી રાખી કે મને કોઈ પ્રોબ્લેમ નહીં હતો, હું બે બોટલ દૂધ ને અઢીસો ગ્રામ પેડા ચડાવીશ માને. તો માં એમનો બધો જ દુખાવો બે રવિવારમાં બંધ થઈ ગયો, કોઈ તકલીફ જ નથી અત્યારે. તો માનતા સ્વીકારજે માં. રામ રામ.
કદાચ એક અઠવાડિયામાં તમારા પાંચ વર્ષની, બે વર્ષની, ચાર વર્ષની તકલીફો દૂર થઈ જતી હોય દીકરા.
ખરું માં,
ખાલી એક એક દૂધ દૂધની બોટલમાં દીકરા, તમારો ભાવ હોય તો માતા કરતી હોય.
ખરું માં,
હું તો ખાલી ભાવની મૂકી માતા કોઈની પાસે માગું જોતી નથી.
ખરું
અહીંયા કોઈને બાધા આપવામાં આવતી નથી. આ શ્રદ્ધાપૂર્વક ખાલી માનતા રાખતા હોય છે.
ખરું માં.
બાધા આપવામાં આવતી નથી. તમે પાંચ નારિયેળનું ટોલ લાવજો, ચુંદડી લાવજો, બોટલ લાવજો, આવું માતા કોઈને મોઢે કહેતી નથી. પટેલ હો,
મુકેશભાઈ ગોધરાથી આવે છે. એમના પપ્પાને રાત્રે અચાનક કંઈક પ્રોબ્લેમ એવો થયો તો ઘરના દરવાજા ખુલ્લા રાખીને નીકળી ગયા અને અસ્થિર મગજ જેવા થઈ ગયેલા માં. તેમને એવું માન્યું કે માં મારા પપ્પાને કોઈ પ્રોબ્લેમ ને કશું જ નહીં, ઘરમાં પાછા આવી જશે તો હું દૂધની પાંચ બોટલ ચડાવીશ. તો માં તૈયારીમાં માનતા રાખવાથી તૈયારીમાં જ એમના પપ્પા એકદમ મગજ ફ્રેશ થઈ પાછા આવી ગયા ઘરમાં. તો માનતા સ્વીકારજે માં. રામ રામ.
કાલે ઉપવાસ છે.
બેન ગયા રવિવારે અસ્થિર અવસ્થામાં આવ્યા હતા માં. રવિવારે ગયા રવિવારે આ બેનને પોતાને ખબર નથી, કપડા પહેરવાનો કોઈ ઠેકાના, કોઈ કોઈ કેપેસિટી જ નથી માં. આ જગ્યા પર બેઠા હતા, ગયા રવિવારની જ વાત છે માં. તો ગયા રવિવારે માએ ખાલી હાથ જ મૂક્યો છે અને આજે આ બેન આપણી રૂબરૂ સાક્ષીમાં છે આ બેન. અને બધી પબ્લિક જે આવી હતી ગયા રવિવારે, બધી પબ્લિક એ જોઈ રહી હતી આ બેનને કે બેનને કોઈ કપડો પહેરવાનો કે કોઈને ઓળખવાની તાકાત જ નથી. તો આ જીવતો જાગતો દાખલો ખાલી અઠવાડિયાનો છે આ. માં ખરેખર તારા પરછા અપરંપાર છે માં. અહીં બેન જાતે આજે દૂધની બોટલ માને આપવા આવ્યા છે.
ગયા વાર ગયા રવિવારે કેટલા ભાવિકો હાજર હતા? વાગરી ઊંચી કરો તો
ખાલી ઓગરી ઊંચી કરો. ગયા રવિવારે આ બેનને જેને જોયા હતા એ કેટલા ભાવિકો હતા.
એના ઘેરથી નું કોલર પકડી ગયા હતા, કોલર ખબર છે કે નહીં?
હા ખરું માં,
કોઈ જાણ્યું નહીં? દેવનો પ્રભાવ છે.
ખરું માં. રામ રામ છે માં.
એને ખાલી દૂધની બોટલમાં, ખાલી દૂધની બોટલમાં અહીંયા કોઈ પૈસો ને કોઈ રૂપિયો નથી.
ખરું માં,
ખાલી તમારો ભાવ ને શ્રદ્ધાથી માનેલી માનતા. પટેલ ચાર જણ પકડી લઈને આવેલા છે, ચાર માણસ પકડી લઈને આવેલા, ચાર ઘરના ઘરના સભ્યો આવેલા છે. મગજ જે પણ હતું એ ભલે મારું અને જે બતાવ્યું એ પ્રમાણે કરજો. ઓ ભાઈ,
આવે છે. એમને રાત્રે આખું જમણું અંગ પકડાઈ ગયું હતું, તો ખાલી દૂધની બે બોટલ માનવાથી અત્યારે બેન આપણી સામે ઊભા છે. મને આખી રાત ઊંઘ નહીં આવી અને જમણું અંગ પકડ્યું, મને કોઈ પ્રોબ્લેમ ના થાય ને, કાલે રવિવાર છે ને તો બે દૂધની બોટલ લઈને જશમાં. અત્યારે આપણી સામે ઊભા છે આ બેન, એમની માનતા પૂરી કરજો માં.
એક આખું જમણું અંગ પકડાઈ ગયેલું.
હા માં,
અંગ એટલે લખવા જેવું થઈ જાય દીકરા, લખવો મારી જાય શરીર, જે દવાખાનામાં જવાની જરૂર ના પડી, ખાલી શ્રદ્ધાથી મને માતાની યાદ કરી એ રાત પ્રસાર થઈ ગઈ, સારું થઈ ગયું.
ખરું માં.
ભલે મારા.
માં શાંતિબેન ભંડોઈથી આવે છે. એમને ગયા રવિવારે પગ પકડાઈ ગયા હતા, તો દૂધની બે બોટલની માનતા રાખી. અત્યારે પગમાં ને આખા શરીરમાં કોઈ દુખાવો જ નહીં રહ્યો. માતા બેન માનતા પૂરી કરવા છે બે દૂધની બોટલમાં.
હવે કેટલા સમયથી પગ દુખતા હશે?
હા માં,
એટલે
આઠ નવ વર્ષથી માં એવું કે છે.
જે નવ વર્ષથી પગ દુખતા એ રવિવારે ખાલી એક આ દૂધની બોટલ મોનવાથી દૂર થઈ જતી હોય.
ખરું માં,
તમારામાં તેજ છે. ઓ માતા સત્યવાન.
સતનો દરબાર છે માં. આવે છે. આ છોકરાને ચલાતું જ નતું, પગમાં સોજાઈ ગયેલા, તો આ બેને દૂધની બોટલની માનતા રાખી કે છોકરો ચાલતો હશે તો મંદિરે લઈને આવશે. તારા કમ્પ્લીટ પોઝિશનમાં ચાલતો આવે છે ને બે દૂધની બોટલની માનતા સ્વીકારજે. કેટલા દિવસથી? ચાર, એટલે ચાર, એટલે આમ તો ત્રણ ચાર મહિનાથી આ પ્રોબ્લેમ હતો માં, પણ આ કાલ આજે આ કમ્પ્લીટ થઈ ગયું છે મારા રવિવારે. અને હાર છે ને પગમાં નીચે ચડાવી. એમને બિલકુલ બોલાતું જ નતું, ગળું ફૂલી ગયું હતું. તો એક જ અઠવાડિયામાં એમનું ગળું ફૂલી ફૂલી ગયેલું, એ સોજો બોજો ઉતરી ગયો, બોલે છે ને અત્યારે દૂધની બોટલની માનતા પૂરી કરવા આવ્યા છે. માં દાહોદથી આવે છે. છોકરાને શરીર આખું લુલવાટો મારી ગયું હતું, ખાલી સાંભળે ને બોલે એ જ, બીજું કશું ખાવા બાવાનું કોઈ ભાન નતું. તો આ બેને મનોમન વિડીયો જોયો છે આપણો, અને વિડીયો જોઈને ખાલી માનતા રાખી. એટલે વાત થઈ હતી અમારા માના માડીના છોકરા જોડે વાત થઈ હતી, તો માએ કંઈક રસ્તો બતાવ્યો. એમાં આ છોકરો અત્યારે આ ઊભો છે. હાલત એની એવી હતી કે જે ખાટલામાં સુઈ જ રહેલો, ના ખાય ના પીવે, ખાલી બોલે ને સાંભળે બે જ. એ છોકરો અત્યારે આપણી જોડે માના દર્શન કરવા આવ્યો છે. અત્યારે દૂધની બોટલની માનતા પૂરી કરજે.
રામમાં કોઠંબાથી આવું છું માં. કાલે અચાનક બપોરે ઘેર ઊભો હતો અને પોલીસની પોલીસ બાઇક લઈને આવી એટલે માં ગભરાઈ જાય. મેં માનતા રાખી માં કશું થાય નહીં, એક બોટલની માનતા પૂરી કરે. મારે બોલાવીને ખાલી જવાબ લખવા માટે પોલીસ આવેલી, પણ માં ગભરાઈ ગયેલો એટલે મેં માનતા રાખેલી, માં કબૂલ કરી.
માં રામ રામમાં અમદાવાદથી આવું, દિનેશભાઈ પટેલ. મારા છોકરાને કમળો બીજી વાર ઉથલો માર્યો તો માં, અને મારો બેબીએ માનતા માની હતી એક ઘીની બોટલ અને અગરબત્તી અને બે દૂધની બોટલ, અને સારું થઈ ગયું માં. એક બીજી માનતા હતી, મારો એક હપ્તો ડ્યુ હતો, મારી જોડે પૈસા નહોતા. મેં રાત્રે બાર વાગ્યા સુધી કોઈ સગવડ નથી થઈ અને માનતા માની હતી બે દૂધની બોટલ, એ બી સવારે સગવડ થઈ ગઈ, હપ્તો ડ્યુ નહોતો થયો.
ઓ રામ રામ.
આ મારી માનતા સ્વીકાર.
બોલ શ્રી મેલડી માતનો, બોલ શ્રી ચામુંડ મારી જોગમાયા, મારી મહામાયા મેલડી નો જય, નો જય, નો જય, નો જય. ગોગા મહારાજ જય. ધમ ધમે નગારા રે હોજી રે મારી ગોગાજીની આરતી. ધમધમે નગારા રે હોજી રે મારા ગોગા દેવની આરતી. ધમધમે નગારા રે હોજી રે મારી ચામુંડ માની આરતી. આરતીની જો માયો થાય હોજી રે મારી ચામુંડ માની આરતી. એ મેલડીની આરતી થાય હોજી રે. ધૂપ ધુમાડા થાય હોજી રે મારા ગોગાજીની આરતી.
ઓ આગરવાડા થાય હોજી રે મારા ગોગાજીની આરતી. એ મહીસાગર જિલ્લે થાય હોજી રે મારા ગોગાજીની આરતી. ઓ માછીના કુંડમાં થાય હોજી રે મારી ગોગાજીની આરતી. ઓ જય જય ગોગાજી મારો, જય જય મેલડી માં. લક્ષ્મીની આરતી થાય હોજી રે મારા આગરવાડા ગામમાં. એ મોસોણીની આરતી થાય હોજી રે મારા ગોગાજીના ધામમાં. ઢોલ નગારા થાય હોજી રે મારા ગોગાજીના ધામમાં. આરતીની શોભાયો થાય હોજી રે મારી મેલડી માના ધામમાં.
ધમધમે નગારા રે હોજી રે મારા ગોગાજીના ધામમાં. એ માછીના કુળમાં થાય હોજી રે મારા ગોગાજીના ધામમાં. નરેશ ગુણ લાગાય હોજી રે મારા ગોગાજીના ધામમાં. ધમધમે નગારા રે હોજી રે મારા ગોગાજીના ધામમાં. તો સવિતા મના આંગણે થાય હોજી રે મારા ગોગાજીની આરતી. એ ધમધમે નગારા રે હોજી રે મારા ગોગાજીના ધામમાં. જય જય ગોગા દે. જય જય મેલડી માં મારા, જય જય ગોગા દે.
આગરવાડા ગ્રુપ ગોળાવે હોજી રે મારા ગોગાજીની આરતી. ધમધમે નગારા રે હોજી રે મારા ગોગાજીના ધામમાં. ધમધમે નગારા રે હોજી રે મારા ગોગાજીના ધામમાં. ધમધમે નગારા રે હોજી રે મારા ગોગાજીના ધામમાં. જય જય ગોગા દેવ મારા, જય જય ગોગા દેવ, જય જય ગોગા દેવ મારા, જય જય ગોગા દેવ. બોલ શ્રી ગોગા મહારાજની જય. બોલ શ્રી ચામુંડ રાજેશ્વરી ઉગતા પોરની મેલડી માતનો.